હવે જોઈએ આગળનો પોઈન્ટ કે આ પંચશીલ સિદ્ધાંત એટલે પંચશીલ, પાંચ પ્રકારનો શીલ એટલે જાળવી રાખવા. એ પંચશીલ આપવાનો હેતુ શું છે? તો એનો અર્થ એવો થાય કે પંચશીલ સિદ્ધાંતનો હેતુ પોતાને તથા સમગ્ર વિશ્વને શાંતિ પ્રાપ્ત થાય એ જ છે. આ પંચશીલ જીવનરૂપી મકાનનો મૂળ મજબૂત પાયો છે. પછી ભલે બહુમાળી બને. આ પંચશીલ પાલન હોય તો દેવો પણ નમવા તૈયાર છે. પંચશીલથી શરીર, વાણી, જીવન તથા સમગ્ર વ્યવહાર વજ્ર સમાન બને છે, જેને સિંહ પણ કહી શકાય. દાખલા તરીકે સરદાર વલ્લભભાઈ પટેલની જેમ તે લોખંડી પુરુષ જ કહેવાય છે. અર્થાત અંગદનો પગ કોઈ ઉઠાવી શકતા જ ન હતા. પંચશીલથી જ તન, મન, વાણીના 10 દોષ નાશ થાય છે અને તેને ભગવાનનો અવતાર પણ કહી શકાય છે. જો વાણીમાં જ ઢોંક પીછોડો હોય તો તેને વ્યભિચારિણી વાણી કહેવાય છે. આપણી વાણીમાં જુદું અને મોય ઈરાદો કોઈ જુદો, આને જ રાક્ષસ કહેવાય છે. પરંતુ પંચશીલ પાલન હેમખેમ હોય તો જ તેની ઉર્જા ખીલે છે અને વાણી, મન તથા તન અને વ્યવહાર પણ પાવરફુલ, કડક અને બિલકુલ સાચા હોય છે. શીલનો અર્થ થાય છે ચારિત્ર, જે પાંચ પ્રકારે છે: ચોરી, જ્વારી, માંસ, દારૂ અને જુગાર. આ જ જગતના ગુનેગાર છે. ચોરી 4 જ દિવસ અને શેનાળમાં 6 દિવસ, છેવટે બધા જ પાપ મોભારે ચડીને પ્રગટ તો થવાનો જ છે. તમામ શાસ્ત્રો પુરાણો જેની સાબિતી આપે છે. આમાં કોઈ પણ એકાદ ગુનાવાળો હોય તો તેને લાચારી, મીઠી ભાષા કે પછી વખાણ કરવા જ પડે છે, કારણ કે સાચું કહેવાની હિંમત જ તેની મરી પરવારી છે. ઘણા તો ઇન્દ્રિયોનું કામ ઇન્દ્રિયો જ કરે છે. આપણે તો આત્મા છીએ, કોઈ જ લાગતું વળગતું નથી એવા જાહેર ભાષણો કરી નરી પશુતા કે વિષય ભોગેચ્છાવાળો જાનવરોનું જ સર્જન કરે છે, જે વર્ણશંકર કહેવાય છે.
એકથી બીજાની જુદી માનવી, અંદર કાવા દાવા રચવા એ ચોરી કહેવાય છે. ખાનગીમાં પણ વિષય શોખની ઈચ્છા થવી, મનને ગમતું હોય એ જ કરવું એ એક વ્યભિચાર છે. મિથ્યા શબ્દો, અપશબ્દો કે તું તારી અથવા ગાળો બોલવી એ પણ માંસાહાર બરાબર છે. કોઈ પણ બાબત, વસ્તુ કે જ્ઞાનનો અભિમાન એ દારૂનો નશો છે. અને ઊંચ નીચ માનવા કે પછી આઘાપાછી કરવી, ગુરુ સેવકને છૂટા પાડી દઈ લાભ ઉઠાવવો એ પણ એક જુગાર જ છે. એમાંય વળી હાથીનો પોલ તો ઘણો મોટો જ હોય છે. હા, જેમ કોઈ પણ વસ્તુને અંદરથી સડો પેઠેલો હોય એ વસ્તુ લાંબા ટાઈમ ટકતી નથી અને એનો વિશ્વાસ રાખવામાં પણ મજા નથી. હરજીવનદાસ મહારાજ પણ કહે છે કે મરો એક મેઠા બોલો, હૃદયનો જે હોય મેલો. આ કુંડળીઓ એ કુંડળીઓ નથી પણ હકીકત છે. જેમ મેલા વાસણમાં ખોરાક પણ મેલો જ થાય છે, એમ મલિન વાસનાઓવાળા અંતઃકરણમાં આત્મબોધ કે માનવ જીવન પ્રકાશિત થઈ શકતું નથી. પરંતુ દર્પણ અને દ્રષ્ટિ બે ચોખ્ખો હોય તો નાનામાં નાનું ચિત્ર પણ દોરતો કે અંદર પડતો વાર થતી નથી અને સ્પષ્ટ દેખાઈ આવે છે. જેમ વીંછણ પોતે મરી જાય છે પણ પોતાનોને મરવા દેતી નથી, જ્યારે નાગણી એટલે સાપણ પોતે જીવે છે પણ પોતાનોને જીવવા દેતી નથી. આવો પંચશીલ અને ના પંચશીલ જીવન વચ્ચે ફેર છે. એટલે કે એક માણસ ઊંચે ને ઊંચે ચડતો જાય છે, એને બધું જ બહોળું દેખાઈ આવે છે. જ્યારે બીજો માણસ નીચે એટલે કૂવામાં ને કૂવામાં ઉતરતો જાય છે, એને અંધકાર અને હંકળાશ જ સિવાય બીજું કોઈ જોઈ શકતો નથી. વાણી જે પરનારી કે પરપુરુષ સંગ છે, વળી જે પરનારી કે પરપુરુષ સંગ છે તેમાં તો સામ સામે પેઢીઓનો મૂળ નીકળી જાય છે. એમાં કોઈની જામીનગીરી કામમાં આવતી નથી. બાકી ચોરી, માંસ, દારૂ, જુગાર એ તો જામીન ઉપર પણ છૂટી શકાય છે. તમે જુઓ, પતઈ રાજા, શંખલેખ, ચંડમુંડ, ભસ્માસુર, અરે અનંતોય મોટા મોટા દેવતાઓ પણ પરનારી વિષય સંગમાં જ મર્યા છે. જ્યારે સુરદાસજી રત્નાવલીનો મેણોથી સંત બની ગયા. ઘણાને તો પાનબીડીનો ગલ્લોય નથી. અગર તો બાપ દાદાની વારસાગત આવકય નથી, તો પણ સંપ્રદાયમાં ભળી જઈને પટ્ટાવાળો લેઘો પહેરતા હતા તે આજે ફોર વ્હીલ અને ધનપતિ તથા કિંમતી વસ્ત્રો અને કરોડોના ધામો બાંધીને બેસી ગયા છે. કારણ કે તેમણે ફક્ત મીઠી વાણીને જ સાધન બનાવ્યું છે, જે લાકડા કે મળદા પાસેથી પણ પૈસા કઢાવી શકે છે. અને ગુરુ કોણ છે તેમનો તો એમનો હજુ પણ બહાર પાડતા જ નથી. આ ધોળા લુગડે ઠગબાજી નથી તો બીજું શું છે? આમ જેમ શિયાળાનું માટલું જેમ છિદ્રે છિદ્રે જમીને ઠંડુ થાય છે, એમ પેટમાં પેસીને તક સાધુ થયા છે. બોલો, આમાં પંચશીલ પાલન ક્યાં આવે છે? જેમ ખેતરને વાડ ના હોય તો ખેતર ભેળાઈ જતાં વાર થતી નથી, એમ પંચશીલ સિદ્ધાંત એ જીવનની એક વાડ છે, જે વાડ પેઢીઓ પર્યંત કામ આવે છે. આમ જેનો આગેવાન જ અંધ હોય એ બીજાના જીવનમાં સુગંધ ક્યાંથી લાવી શકશે? માટે આપણું જીવન જીવંત બની જાય એ જવાબદારી આપણી પોતાની જ છે. કારણ કે જે સ્વાર્થી જ હોય એ પરમાર્થી ના જ હોઈ શકે. ઓમ તત્ સત નમઃ. જય ગુરુ મહારાજ.